નમસ્કાર વડીલો, સજ્જનો. શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા ચેરિટેબલ ટ્રસ્ટ, વાત્સલ્યધામ સંકુલ. આજે આપને વાત્સલ્યધામ વિશે થોડું ઘણું જણાવું છું. વાત્સલ્યધામ એક એવી સંસ્થા છે જેની અંદર નિરાધાર, ગરીબ, માતા પિતાનો આશરો ગુમાવી ચૂકેલા બાળકોને શિક્ષણ, સંસ્કાર અને સ્વાસ્થ્ય આપી સુંદર મજાનું એનું જીવન ઘડતર કરવાનું સેવાધામ એટલે વાત્સલ્યધામ. વાત્સલ્યધામમાં હાલ આઠસો ને પચાસ જેટલા બાળકો અત્યારે અહીંયા શિક્ષણ, સંસ્કાર લઈ રહ્યા છે. બાળકોને દરેક પ્રકારની સુવિધા, એને શિક્ષણ, એને સ્વાસ્થ્ય, એને ભોજન અને સંસ્કાર. વાત્સલ્યધામ સંકુલની અંદર ધોરણ એકથી બાર ધોરણ સુધીનું સંકુલની અંદર શિક્ષણની વ્યવસ્થા, એને સ્કિલ ડેવલપમેન્ટ માટે અલગ અલગ વિભાગોની વ્યવસ્થા, એને સુંદર મજાના સંસ્કાર ઘડતર થાય એના માટે અનેક વિવિધ પ્રવૃત્તિ વાત્સલ્યધામ વતી કરવામાં આવે છે. વાત્સલ્યધામમાં દરેક પ્રકારની તકેદારી વાત્સલ્યધામની ટીમ, વાત્સલ્યધામના કરતા હરતા મુરબ્બી શ્રી વસંતદાદા વતી કરવામાં આવે છે. મિત્રો, વાત્સલ્યધામમાં હાલ આઠસો ને પચાસ બાળકો અત્યારે નિવાસ કરી રહ્યા છે, શિક્ષણ લઈ રહ્યા છે. અમારી પાસે અત્યારે પંદરસો બાળકો રહી શકે એટલી વ્યવસ્થા અને સુવિધા ઉપલબ્ધ છે. આપ સૌને અપીલ છે કે વાત્સલ્યધામમાં આપના ધ્યાનમાં આવું કોઈપણ પ્રકારનું બાળક જો ધ્યાનમાં આવે તો આપ અવશ્ય વાત્સલ્યધામનો સંપર્ક કરજો.